હાસોટ આલિયાબેટ ખાતે આહિર સમાજ દ્વારા બિલીયાઈ માતાજી મંદિરના અઠ્ઠાવીસ માં પાટોત્સવની ઉજવણી. આ મંદિરના દર્શન કરવા માટે ગુજરાતભરમાં વસેલા આહિર સમાજના લોકો માતાજીના દર્શન અર્થે આવતા હોય છે. મહાસુદ તેરસના રોજ દર વર્ષે આહિર સમાજ દ્વારા માતાજીના મંદિરના પાટોત્સવની ઉજવણી કરવામાં આવે છે. ગત તારીખ બાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસને ગુરુવારના રોજ માતાજીના અઠ્ઠાવીસ માં પાટોત્સવની ઉજવણી કરવામાં આવી. હવન, મહાપ્રસાદી અને માતાજીના જાગરણના કાર્યક્રમો યોજવામાં આવ્યા. બિલિયાઈ માતાજીના મંદિરને લાઇટિંગથી સજાવટ કરવામાં આવી હતી તેમજ રંગબેરંગી ફૂલો દ્વારા માતાજીના શણગાર કરવામાં આવ્યો હતો. બિલિયાઈ માતાજીના મંદિરને અઠ્ઠાવીસ વર્ષ પૂર્ણ થતાં તેની ઉજવણી કરવામાં આવી, જેમાં સમગ્ર ભરૂચ જિલ્લાભરમાંથી આહિર સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહી માતાજીના પાટોત્સવમાં જોડાયા હતા. સમાજ દ્વારા આવનાર સમયમાં સરકાર પાસે જગ્યાની માંગણી કરી છે. જો સરકાર યોગ્ય જગ્યા ફાળવી આપશે તો આવનાર દિવસોમાં વિશાળ મંદિર બનાવવા પણ આહિર સમાજ તૈયાર છે, તેમ આહિર સમાજ પ્રમુખ ડાહ્યાભાઈ આહિરે જણાવ્યું હતું.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અત્યારે અમે અહીં આલિયાબેટ પર બિલિયાઈ માતાના મંદિરે ઊભા છીએ. આજે બિલિયાઈ માતાના મંદિરનો અઠ્ઠાવીસમો પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે. જિલ્લાભરના અને ગુજરાત તમામના માલધારી સમાજના લોકો અહીંયા પધારે છે અને દર્શન કરે છે. અને ભૂતકાળની અંદર જોવા જઈએ તો માલધારી સમાજ આ બેટ પર ચાર મહિના ચોમાસામાં પોતાના માલધારીને લગતા જે પશુપાલક છે, ઘેટા, બકરા, ગાયો, ભેંસો લઈને અહીંયા રહેતા હતા અને તે તે ટાઈમે કોઈ સુવિધા ન હોવાથી તેઓનું રક્ષણ માટે આ માતાજીને એ લોકોએ સ્થાપના કરી હતી અને માતાજી તેઓનું રક્ષણ કરતા હતા. ત્યારથી આ માતાજીનું પૂજન ચાલતું આવ્યું છે અને આ માતાજીનું મંદિર એક વગડાની અંદર બનેલું છે. અહીંયા બે પ્રસંગ ઉજવાય છે, એક પાટોત્સવ અને આનંદ ચૌદસ.
ના, મહાસુદ ચૌદસ.
ગામ મહાસુદ મહાસુદ ચૌદસ, શ્રાવણ સુદ ચૌદસ એટલે કે બળેવના આગલા દિવસે અહીં ઉત્સાહ થાય છે.
અરે, શ્રાવણ સુદ ચૌદસ. શ્રાવણ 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 સુદ.
પણ તકલીફ એ છે કે તે ઉત્સાહ વખતે રેલના પાણી આ મંદિરની ચારો તરફ ફરી વળે છે, એટલે ભક્તજનોને ખૂબ જ તકલીફ પડે છે, એટલે આહિર સમાજ અને માલધારી સમાજ દ્વારા એક સરકારશ્રીમાં અમે નિવેદન કરીએ છીએ કે આ મંદિર ચોમાસાની અંદર આ ઉત્સવ અમારો ઉજવી શકતા નથી, માટે અમને પુનર્વસન માટે નવી જગ્યા ફાળવે તો અમે નવી જગ્યા પર મંદિર બાંધવા માટે માલધારી સમાજ તત્પર છે અને એના માટેનું ફંડિંગ બી અમે તૈયાર કરેલ છે.
ગુરુવારના.
તો આશા રાખું છું કે આ માતાજીનું સરસ મંદિર નવી જગ્યા પર સારી જગ્યા સરકારશ્રી આપે અને સારી જગ્યા પર નવનિર્માણ થાય એવી આશા રાખું છું. અને તમામ ભક્તો પોતપોતાને શ્રદ્ધાથી અહીંયા પધારે છે, તો તમે અહીં જોઈ શકો છો કે કેટલું પબ્લિક હોય છે. તો ચોમાસામાં દરેકને આવવાની તકલીફ પડતી હોય છે, ચાલીને આવવું પણ મુશ્કેલ બની જાય છે. માટે આટલી એક અરજ અમારી સરકારશ્રીમાં હું એક આહિર સમાજના આગેવાન તરીકે રજૂ કરું છું, તો આપ ધ્યાને લેશો. જય હિન્દ, જય માતાજી.